જોઈ રહ્યા છો Anjam Express News. હું ભરત સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વડોદરા ખાતે જે મા- માંજલપુરની જે અંબે જય અંબે સ્કૂલ છે તેનો આજે એન્યુઅલ પ્રોગ્રામ ડેટ છે. આગળ આપણે વાત કરીશું.
આજે સતરંગી બચપન અ, અંતર્ગત અંબે સ્કૂલ માંજલપુરનો ઓગણીસમો વાર્ષિકોત્સવ રાખવામાં આવ્યો હતો. આ શોના બે એ, આ કોન્સેપ્ટના બે શો રાખવામાં આવ્યા છે, મોર્નિંગ એન્ડ આફ્ટરનૂન. કુલ હજાર વિદ્યાર્થીઓમાં ભાગ લે છે. અ, વિદ્યાર્થીની અ, નાનપણથી લઈને સ્કૂલ પાસ આઉટ કરે છે એ તમામ જર્ની વિવિધ પ્રસ્તુતિ દ્વારા એમાં આવરી લેવામાં આવી છે. બાળકોએ ખૂબ સુંદર ફર્સ્ટ શોમાં પ્રદર્શન કર્યું, વાલીઓએ ખૂબ એન્જોય કર્યું. અ, આ બદલ તેમનો ખૂબ ખૂબ આભાર અને અમારી ટીમ અંબે સ્કૂલ માંજલપુરની એમને ખૂબ ખૂબ આભાર.
धनसम्पदा शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदा शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदा शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदा।
As we have done with the lamp.
मुक्त मन वो तू जिसमें वास करता, इसीलिए तो सबसे पहले बोले बप्पा मोरया रे। हे विघ्न हरता, हे बप्पा विघ्न हरता, विनाश।
शोर मचाने के और देखने के टीवी पे कार्टून।
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.